આખી પલ્લી ગઈ, આખી બ્લેક થઈ ગઈ, નકર આનો કલર છે ભૂરો, પણ અત્યારે તો આખી બ્લેક બતાતી છે તમને. ટીપા પડવા મળ્યા તો નીચે નીચે. અને મિત્રો 7 કિલોમીટર સુધી અમે રેવાળ જ હાંકી આવ્યા. તો મિત્રો વિડીયો ચાલુ કર્યા પહેલાં બધાને મહાદેવ હર. અને આજનો વિડીયો જોવો ભાઈ, આ ઘોડીનો જ રહેવાનો છે. મોટી રાઈડ ઉપર લઈ જાય છે અને એટલી એવડી મોટી રાઈડ આને કોઈ દી કરાવી નથી. અને અહીંથી ને ગામ વટીને જવાનું છે, સરોવડા નામનું ગામ છે, એ ગામમાં જ લઈ જવાની છે. ત્યાં આપણા ભાઈબંધુ છે તો એની પાસે લઈ જવાની છે. અને એવડી મોટી રાઈડ આને કોઈ દી કરાવી નથી, પહેલી વાર કરાવીશું. તો હવે કેમ રહે કેમ નહીં એ બધું તમે વિડીયોમાં જોઈજો. આમ તો રેડી જ હાલી જાય છે, પણ એટલું બધું પલ્લે અમે મિત્રો પહેલી વાર લઈ જઈએ છીએ આને. અને તો અત્યારે 4:18 થઈ છે, તો હવે મળીએ સામાન પહેરાવીને. તો મિત્રો ફાઇનલી ઓલ સામાન પહેરાવી દીધો છે જુઓ. અને હવે ભાઈ બહુ લાંબી રાઈડ કરાવવાની છે અને જોઈ થાકી જાય કે શું થાય એ બધું તમે વિડીયોમાં જોઈજો આગળ આગળ. અને નીકળવું ને હવે જવા દો મિત્રો, રેવાળ જ હાંકે જવાની છે.
નીકળીએ.
ટ્રાય કરશું કે રેવાળ હાલે. મિત્રો અમે પાછળ પાછળ ગાડી લઈને જાવું, બાઇક લઈને.
I've been dreaming on in my head like I've seen it.
મિત્રો ગામ છે એટલે હળવું હળવું હાંકી આવી છે જુઓ. અત્યારે ભગાડતા નથી બહુ, કારણ કે ગામમાં બધા છોકરા રખડતા હોય. મિત્રો ગામમાં થોડી થોડી કવરાવે છે, જો આવા બધા રસ્તા પડે ત્યાં વહી જાય છે, પછી રસ્તો આવી જાય પછી નહીં કવરાવે. અત્યારે આમ ભાગી જવાનું છે અમારે આમ.
એક ઉતરી નામ આખો
ઉતરી જાવ ઓગા,
બસ હે.
બસ હાલ. મિત્રો આવા બધે રસ્તે કવરાવે છે. મિત્રો અમારા ગામના છે બધા. તો ભાઈ ફાઇનલી ગામ વટી ગયા છે ઈ. અને જુઓ હવે ઠેઠ લગન રેડી હાલી જાહે, ક્યાંક ક્યાંક રસ્તે કવરાવશે. જો ભાઈ હવે ઠેઠ લગન આમને જ હાલી જાહે. રેવાળ રેવાળ હાલ કહેવાય આને. અને સામાન અમે નવો જ લાવ્યા છે. એ વિડીયો આની પહેલાનો હશે, જોઈ લેજો.
આગળ ચડી આગળ. અમારો એ હાટું
જાવા જો, જાવા જો. મિત્રો, સ્પેશિયલ કાયતરો ખાવા ગાડી ઊભી રાખી. લો ભાઈ, કાંઈ ઘટે નહીં. આગેથી બતાવી ગયો તો કાં
હા,
જો હજી સામે લાલ ટેટો કરો.
અમે
કાંઈ ઘટે નહીં.
આમ જો
ચાલી હજી છે આમ.
હજી છે
સામે લાલ ટેટો હજી જો.
હા,
ક્યાં? પણ એ નહીં અંબાઈ મારથી. તો ભાઈ આ એક પ્રકારની મોસ કહેવાય.
અહીં તો હાવ બેઠો છે આમ.
તુરા છે હો, પણ આ કેમ લાગે? એક ઝીરો અહીંયા.
લા કોકની વાડ્યું ભાંગ છે, લા કોકની વાડ્યું ભાંગ છે.
હા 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 હા, બતાવો, આ બતાવો. આવી જાવ કાયતરા ખાવા. મિત્રો, 1 કિલોમીટર જેટલા આગળ આવી ગયા અને જુઓ અત્યારે તો કવરાવતી નથી, રેડી હાલી જાય છે, અત્યારે નથી કવરાવતી. અને 1 કિલોમીટર જેટલા આગળ આવી ગયા. રસ્તો સારો છે, જુઓ કાંઈ ઘટે નહીં. પોરો નથી દેવો ઘડીક, ગામ વટાડી દઈએ એક. મિત્રો, 3 કિલોમીટર કાપી નાખ્યું અને ગામ આવી ગયું છે. જુઓ ગામમાં થોડી થોડી કવરાવશે, પછી રેડી હાલી જાહે. કંથારિયા નામનું ગામ છે.
તમે પરસેવો જોઈ શકો છો કે
અને પરસેવો પણ હવે વળી ગયો છે. જુઓ પરસેવો દેખાતો થશે તમને. આગળ ઊભી રાખીને તમને બતાવું આ ગામ વટીને. મિત્રો, અહીંયા હોલ્ટ કર્યો છે, માલ નીકળ્યા જુઓ, ભેહું ને એવું.
પરસેવો દેખાડો, પરસેવો.
અને પરસેવો તમને બતાતો થશે, ટીપા પડવા મળ્યા જુઓ.
અહીંયા ટીપા પડે જો, નીચે નીચે અહીંયા દેખાડો.
તો હવે આખી પલ્લી ગઈ છે. હવે આને થોડોક પોરો ખાવા દેવું, પછી આગળ લઈ જવું. અને માલ ભડકે એટલે અહીંયા ઊભી રાખી દીધી. જુઓ જો ભાઈ, ભેહું ને મેણ મેણ કાઢી અને પરસેવો ભાઈ બંધ નથી થતો, બધું પલ્લી ગયું છે.
હે જો આ. હા,
મિત્રો, પાછી હાલતી કરી છે જુઓ,
અહીંયા સાયો હારો છે એટલે અહીંયા દઈ દે.
અને પાછો પોરો દેવાનો વિચાર કરીએ છીએ. અમે નાનો એવો પોરો દીધો હતો અને વહી તો જાય ઠેઠ, પણ આપણે ટ્રાય ન કરાય ને.
તો સાયો નહીં મળે.
મિત્રો, અમારા ગામના પ્રમુખ છે જુઓ.
અરે તો હાવ ફીટ જ કરી દે.
એટલે અહીંયા આગળ દીધો છે બસ.
અને અહીંયા હવે મોટો વોલ્ટ કરવાનો છે. હાવ પોરો ખાઈ લે નિરાયતે, પછી જ અહીંથી હાલતી કરવાની છે. મિત્રો, વહી તો જાય આ 10 કિલોમીટર આજુબાજુ, પણ આપણે એટલું બધું નથી દોડાવવી. મિત્રો, ફાઇનલી અહવાર બદલી ગયો છે જુઓ. હવે આ ભાઈ આખશે થોડાક લગણ, અને મારા ભાઈએ ગાડી લીધી છે.
માલવા જો.
જો ભાઈ, આની હાથમાં રેડી હાલી જાય છે. જય હો.
બાય બાદલો પર
મિત્રો, 5 કિલોમીટર આગળ આવી ગયા અને જુઓ હજી રેવળ હાલી જાય છે એમનેમ. એક બે પોરા દીધા.
હાલ.
Life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job.
તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે સરોવડા. અને જો અહીંયા આવી જ ગયું છે, અહીંયા મકાન બતાવતા થઈ છે તમને. અને 7 કિલોમીટર થાય છે અમારા ગામમાંથી. ભાઈ એક બે પોરામાં 7 કિલોમીટર હાંકી નાખી. અને પરસેવો તો ભાઈ ટીપાસ પડે છે, પરસેવો તો પડે છે ઘોડીને. આખી પલ્લી ગઈ, આખી બ્લેક થઈ ગઈ, નકર આનો કલર છે ભૂરો, પણ અત્યારે તો આખી બ્લેક બતાતી છે તમને. અને પાણી પણ અહીંયા જ છે, પણ અત્યારે તાત્કાલિકમાં પાણી ન પવાય એ તમે ધ્યાન રાખજો ઘોડી રાખતા હોય તો. બધાને ખબર જ હશે, પણ ન ખબર હોય એને કહી દઉં. અને તાત્કાલિક આ સામાન પણ ન છોડાય, જો આ સામાન પણ ઘડીક રહેવા દેવો પડે, પોરો ખાઈ લે પછી આ સામાન છોડવાનો બધો, અને પાણી પછી પાવાનું, પોરો બોરો ખાઈ લે પછી. અત્યારે અમે નહીં પાઈ. જો ભાઈ ફાઇનલી ગામ આવી ગયું છે.
હાલે ભાઈ, સારું ને?
મિત્રો બારોબાર વહી આવ્યા છે વાડીમાં. જુઓ અહીંયા ગામ છે સરોવડા, અને બારોબાર વહી આવ્યા છે. અને આ છે આપણા મિત્ર, ફ્રેન્ડ છે આપણા. અને જો મિત્રો ખાસ તો આ આપણા સબસ્ક્રાઈબર છે, સારું ને? બધા વિડીયો જોવે, બધા જોવો કે?
હા, બધા બધા.
તો વાંધો નહીં, બધા સબસ્ક્રાઈબર જ થવો કે? ઠીક, જોજો, શેર કરજો વિડીયોને.
સામે આવી જાવ, ઓલે પણ આવી જાવ તો હું અહીંથી લેતા આવું, જાવ સામે.
અને જુઓ અહીંયા બધા ફોટા પાડી રાખ્યા છે, અને ફોટા પાડી લે પછી અમે અહીંયાથી વયા જાવું ઘરે. અને મિત્રો 7 કિલોમીટર સુધી અમે રેવળ જ હાંકી આવ્યા, ક્યાંય પોરો નથી દીધો, એક બે પોરા દીધા છે. અને હવે આવડા બધા ફોટા પાડી લે પછી અમે અહીંયાથી વયા જાવું ઘરે. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.